BODELI HALCHAL ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઈ ખત્રી બાવીસ બાવીસ સમાજના તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. ડભોઈ મુસ્લિમ ખત્રી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને ઇનામી વિતરણ કાર્યક્રમ મહેદવીયા જમાતખાનામાં યોજવામાં આવ્યો હતો, જેમાં જુનિયર અને સિનિયર કે જી થી લઈ કોલેજ સુધીના શિક્ષણ મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને સન્માન તેમજ પુરસ્કાર અર્પણ કરવાનો કાર્યક્રમ જંગી મેદની વચ્ચે યોજાયો હતો. ડભોઈ મુસ્લિમ ખત્રી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને ઇનામી વિતરણ કાર્યક્રમમાં ડભોઈ ખત્રી સમાજના પ્રમુખ ખત્રી હાજી ફકીર મહંમદના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. તેમણે શિક્ષણ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે સમાજ અને દેશમાં શિક્ષણ અનિવાર્ય છે. શિક્ષણનો વ્યાપ વધારવા બાળકોના ભવિષ્ય માટે સમાજે આવા કાર્યક્રમ યોજી બાળકોના શિક્ષણ પરતયે રુચિ વધે તેવા એ કાર્યક્રમ યોજવા પર ભાર મૂક્યો હતો. જો શિક્ષણ હશે તો જ સમાજ સંગઠિત થશે, કુરિવાજો અંધશ્રદ્ધા દૂર થશે. શિક્ષણ વિના પ્રગતિ શક્ય નથી. સમાજનો જરૂરિયાતમંદ વિદ્યાર્થી શિક્ષણથી વંચિત ન રહે તે આપણા સોની જવાબદારી છે. દશાંશ ચાર ચાર જેટલા બાળકોના વધારે માર્ક આવતા પ્રથમ અડધું ત્રણ નંબરના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, પાણીની બોટલ, લંચ બોકસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખત્રી સમાજના ઉપપ્રમુખ ખત્રી બિલાલ ગજી, મહામંત્રી ખત્રી હસનભાઈ ગોયોળવાલા, ખજાનચી હાજી નિશાર ચાચાવાલા, મંત્રી ખત્રી ઇબ્રાહીમભાઈ ડાવર, સહ ખજાનચી ખત્રી હાજી સોયબ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ખત્રી એજાજ હુસેન ગુલામનબીને સમાજના આગેવાનો એ સન્માન સાથે એ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કર્યા હતા. દશાંશ એક બે જૂને સર્જાયેલ વિમાની દુર્ઘટના એ સમગ્ર વિશ્વને હચમચાવી દીધું છે. આ ગોઝારી ઘટનામાં મુસ્લિમ પ્રવાસીઓ જીવ ગુમાવ્યા છે, તેમને શ્રદ્ધાંજલિ અર્પતા દુઆ ગુજારવામાં આવી હતી. બાય નિશારભાઈ હનીફભાઈ ખત્રી ચાચાવાલા.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહ. ગઈકાલે તારીખ બાવીસ છ બે હજાર પચીસ રવિવારના દિવસે ખત્રી સમાજનો શિક્ષણનો પ્રોગ્રામ ખત્રી સમાજના પ્રમુખ હાજી ફકીર મોહમ્મદ ખત્રી, ઉપપ્રમુખ હાજી બિલાલભાઈ ખત્રી ગજીવાલા અને કમિટીના તમામ સભ્યો થ્રુ સમાજના તમામ આગેવાનોના સહસહકારથી રાખવામાં આવ્યો હતો. તેમાં ચુમ્માલીસ દીકરા દીકરીઓને ફર્સ્ટ, સેકન્ડ, થ્રી ત્રણ ત્રણ નંબરવાળાને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. અને એક સિવિલ એન્જિનિયરની અમારા સમાજમાં ફર્સ્ટ પહેલો વિદ્યાર્થી એજાજભાઈ ખત્રીને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તમામ વિદ્યાર્થીઓને ટ્રોફી પણ અને ઇનામ સખી દાતાઓ તરફથી, સમાજ તરફથી દફતર પણ આપવામાં આવ્યા હતા. અને એના અંદર પ્રમુખ સાહેબ હાજી ફકીર મોહમ્મદ ખત્રીએ શિક્ષણ માટે બહુ ભાર મૂક્યો હતો કે શિક્ષણથી કોઈ વંચિત ના રહેવું જોઈએ. શિક્ષણ હશે તો અંધશ્રદ્ધા દૂર થશે, શિક્ષણ હશે તો સમાજ આગળ આવશે. એવી રીતે જ ઉપપ્રમુખ સાહેબ હાજી બિલાલભાઈ ખત્રીએ પણ શિક્ષણના લાઇનથી સમાજ કેવી રીતે સંગઠિત થશે તે લાઇનથી માર્ગદર્શન આપ્યું હતું. કમિટીના અને એના વગરના તમામ સમાજના લોકોએ ખૂબ સહસહકાર આપ્યો અને ખાવા પીવાના પ્રોગ્રામ સાથે અમારો પ્રસંગ હતો. તે બધા લોકોનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જે લોકોએ અમોને સાથ સહકાર આપ્યો છે તે લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.